આપણે 2 બાય 2ના શ્રેણિક માટે આઈગન વેલ્યુ શોધી હતી. હવે જોઈએ કે આપણે 3 બાય 3ના શ્રેણિક માટે આઈગન વેલ્યુ શોધી શકીએ કે નહીં. આ કદાચ થોડું અઘરું બનશે, કારણ કે અહીં ગણિત જટિલ બને છે. વ્યાખ્યા પ્રમાણે લેમ્બડા એ શ્રેણિક એની આઈગન વેલ્યુ છે, શ્રેણિક એની આઈગન વેલ્યુ છે. જો હું આ પ્રમાણે લખું તો શ્રેણિક એ ગુણ્યા શૂન્યેતર સદિશ વી બરાબર લેમ્બડા ગુણ્યા તે શૂન્યેતર સદિશ વી. આપણે અહીં શૂન્યેતર સદિશ વી માટે વાત કરી રહ્યા છીએ, તેથી કૌંસમાં શૂન્યેતર સદિશ વી એવું લખીશું. અને આ બધું એકમાત્ર પુનરાવર્તન છે, કારણ કે તમે જો આ વસ્તુ 10 વર્ષ પછી કરો તો હું નથી ઈચ્છતી કે તમે ફક્ત તેનું સૂત્ર યાદ રાખો, પરંતુ તમને તેની સમજ પણ પડી હોવી જોઈએ. જો આ સાચું હોય તો આ પ્રમાણે લખી શકાય. બંને તરફથી એ વીને બાદ કરીએ, શૂન્ય સદિશ બરાબર લેમ્બડા ગુણ્યા એકમ શ્રેણિક ગુણ્યા સદિશ વી ઓછા એ ગુણ્યા સદિશ વી. મેં અહીં એવીને બંને બાજુએથી બાદ કર્યું અને આ સદિશ વીને એકમ શ્રેણિક ગુણ્યા વી તરીકે લખ્યું. અને આ ત્યારે જ સાચું છે જ્યારે શૂન્ય સદિશ બરાબર લેમ્બડા ગુણ્યા એકમ શ્રેણિક ઓછા શ્રેણિક એ ગુણ્યા સદિશ વી. મેં અહીં આ સમીકરણની જમણી બાજુએથી સદિશ વીને સામાન્ય લીધો અને તેનાથી મને કોઈક શ્રેણિક ગુણ્યા સદિશ વી મળ્યું. હું અહીં આને ફરીથી લખીશ. લેમ્બડા ગુણ્યા એકમ શ્રેણિક ઓછા શ્રેણિક એ, અહીં આ ફક્ત શ્રેણિક છે, ગુણ્યા સદિશ વી બરાબર બરાબર શૂન્ય સદિશ થવું જોઈએ અને આ શૂન્યેતર સદિશ વી માટે થશે. અહીં આનો અર્થ એ થાય કે આ શ્રેણિકના સ્તંભો લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ નથી, અથવા તેના વિશે બીજી રીતે વિચારીએ તો અહીં આ વ્યસ્ત સંપન્ન નથી અથવા તેનો નિશ્ચાયક 0 છે. માટે જો આ દરેક સ્ટેપ સાચા હોય તો જ લેમ્બડા એ એની આઈગન વેલ્યુ થશે અને જો નિશ્ચાયક 0 હોય તો જ આ સાચું છે. આ શ્રેણિકનો નિશ્ચાયક ડિટર્મિનન્ટ ઓફ લેમ્બડા ગુણ્યા એકમ શ્રેણિક ઓછા એ બરાબર 0 હોય તો જ અહીં આ સાચું છે. આપણે આ અગાઉના વિડીયોમાં જોઈ ગયા હતા. હવે તેને અહીં 3 બાય 3ના શ્રેણિક પર લાગુ પાડીએ. આપણે અહીં 3 બાય 3ના એકમ શ્રેણિકનો ઉપયોગ કરીશું. સૌપ્રથમ લેમ્બડાને એકમ શ્રેણિક સાથે ગુણીએ.
જે કંઈક આ પ્રમાણે આવશે. આના બરાબર લેમડા ગુણ્યા R3માં એકમ શ્રેણિક, માટે તે લેમડા, લેમડા અને લેમડા આવશે. બાકીનું બધું જ ઝીરો થઈ જશે. એકમ શ્રેણિકના વિકર્ણમાં એક હોય છે, માટે જ્યારે તમે તેને લેમડા સાથે ગુણો ત્યારે ફક્ત તેના વિકર્ણમાં લેમડા આવે, બાકીનું બધું ઝીરો થઈ જાય. હવે આમાંથી શ્રેણિક એને બાદ કરીએ તો શું થાય? માટે લેમડા ગુણ્યા એકમ શ્રેણિક ઓછા એ બરાબર, અને આ શોધવું ઘણું સરળ છે. અહીં વિકર્ણમાં જે પણ કિંમત લખી છે તેમાંથી આ વિકર્ણ બાદ થશે, માટે આપણને આ પ્રકારનો જવાબ મળશે. લેમડા ઓછા લેમડા વત્તા એક થાય, ત્યારબાદ 0 ઓછા 2 માઇનસ 2, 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 0 ઓછા માઇનસ 1 જે 1 થશે, 0 ઓછા માઇનસ 1 જે 1 થશે. હવે આપણે વિકર્ણ જોઈએ. લેમડા ઓછા 2, અહીં લેમડા ઓછા 2 આવશે અને અહીં પણ લેમડા ઓછા 2 આવે, લેમડા ઓછા 2. હવે જો આ નિશ્ચાયકનું મૂલ્ય 0 થાય તો જ આ લેમડા એ શ્રેણિક એની આઈગન વેલ્યુ થશે. માટે આપણે હવે તેનો નિશ્ચાયક શોધીએ અને તેને શોધવાની સૌથી સરળ રીત સારસની રીત છે. માટે તેનો નિશ્ચાયક શોધવા સારસના નિયમનો ઉપયોગ કરીએ. તેના માટે હું આ બંને સ્તંભને ફરીથી લખીશ, આ બંને સ્તંભને કોપી કરીને પેસ્ટ કરીશ અને અહીં લખીશ. હવે સારસના નિયમ પ્રમાણે આપણે આનો ગુણાકાર લઈશું વત્તા આ ઘટકોનો ગુણાકાર લઈશું વત્તા આ ઘટકોનો ગુણાકાર લઈશું અને પછી તેમાંથી આ ઘટકોના ગુણાકારને બાદ કરીશું અને તેમાંથી આ ઘટકોના ગુણાકારને બાદ કરીશું. હવે અહીં આ પ્રથમ ત્રણ ઘટકોનો ગુણાકાર લેમડા વત્તા 1 ગુણ્યા લેમડા ઓછા 2 ગુણ્યા લેમડા ઓછા 2 થાય. ત્યારબાદ આ ઘટકોનો ગુણાકાર માઇનસ 2 ગુણ્યા માઇનસ 2 જે 4 થશે, તેથી અહીં 4 ઉમેરીશું વત્તા આ બંને ઘટકનો ગુણાકાર 4 થશે અને પછી આમાંથી આ વિકર્ણને બાદ કરીશું, તેમાંથી આ વિકર્ણને બાદ કરીશું અને તેમાંથી આ વિકર્ણને બાદ કરીશું. માઇનસ 2 ગુણ્યા માઇનસ 2 જે 4 થશે અને પછી તેનો ગુણાકાર આની સાથે આપણે તે ગુણાકારને બાદ કરીએ, માઇનસ 4 ગુણ્યા લેમડા ઓછા 2. ત્યારબાદ આ વિકર્ણને બાદ કરીએ જે 1 ગુણ્યા 1 ગુણ્યા લેમડા વત્તા 1 છે, માટે ઓછા લેમડા વત્તા 1 ઓછા, આ વિકર્ણને બાદ કરીએ, માઇનસ 2 ગુણ્યા માઇનસ 2 જે 4 થશે અને પછી તેનો ગુણાકાર આની સાથે ગુણ્યા લેમડા ઓછા 2. હવે જોઈએ કે આનું સાદુરૂપ આપી શકાય કે નહીં. હવે આપણે સૌપ્રથમ આ ભૂરા ભાગનું સાદુરૂપ આપીએ. અહીં આ 4 વત્તા 4 8 થશે. ત્યારબાદ આનો ગુણાકાર લેમડા વત્તા 1 ગુણ્યા, અહીં આ બંનેનો ગુણાકાર કરીએ તો આપણને લેમડાનો વર્ગ ઓછા 4 લેમડા વત્તા 4 મળે વત્તા 8. હવે આપણે આ પીળા ભાગનું સાદુરૂપ આપીએ. ઓછા 4 લેમડા વત્તા 8 ઓછા લેમડા ઓછા 1 ઓછા 4 લેમડા વત્તા 8. હવે જો આપણે અહીં અચળ પદ જોઈએ તો આપણી પાસે 8 વત્તા 8 ઓછા 1 અને વત્તા 8 છે, માટે તેના બરાબર 23 થશે. અને પછી જો લેમડાવાળા પદ જોઈએ તો આપણી પાસે ઓછા 4 લેમડા ઓછા લેમડા અને ઓછા 4 લેમડા છે અને તેના બરાબર ઓછા 9 લેમડા થાય, માટે ઓછા 9 લેમડા વત્તા 23. હવે આપણે આ ભાગનું સાદુરૂપ આપીએ. સૌપ્રથમ લેમડા લઈએ અને તેનો ગુણાકાર આ કૌંસ સાથે કરીએ, માટે લેમડાનો ઘન ઓછા 4 લેમડાનો વર્ગ વત્તા 4 લેમડા. હવે આ 1 લઈએ અને તેનો ગુણાકાર આ કૌંસ સાથે કરીએ, વત્તા લેમડાનો વર્ગ ઓછા 4 લેમડા વત્તા 4. અને આપણી પાસે આ બે પદ છે, તો આપણે તેનું ફરીથી સાદુરૂપ આપીએ. હવે આપણી પાસે અચળ પદ કયા કયા છે? આપણી પાસે 23 છે અને 4 છે, માટે અચળ પદ 27 થશે વત્તા 27. ત્યારબાદ આપણી પાસે લેમડાવાળા પદ કયા કયા છે? આપણી પાસે 4 લેમડા છે, માઇનસ 4 લેમડા છે અને માઇનસ 9 લેમડા છે. અહીં આ બંને પદ કેન્સલ થઈ જશે, માટે આપણી પાસે માઇનસ 9 લેમડા બાકી રહે. હવે આપણે લેમડાના વર્ગવાળા પદ જોઈએ. આપણી પાસે લેમડાનો વર્ગ છે અને માઇનસ 4 લેમડાનો વર્ગ છે, તેથી આપણને માઇનસ 3 લેમડાનો વર્ગ મળે. અને આપણી પાસે લેમડાના ઘનનું એક જ પદ છે આ પ્રમાણે. આમ અહીં આપણા શ્રેણિક માટેની બહુપદી આ થશે, માટે આ પી ઓફ લેમડા બરાબર થાય અને અહીં આ લેમડાની કોઈ પણ કિંમત માટે આપણા શ્રેણિકનો નિશ્ચાયક દર્શાવે છે. અને આપણે કહ્યું હતું કે જો આના બરાબર 0 થાય તો જ લેમડા એ આપણા શ્રેણિકની આઈગન વેલ્યુ છે, માટે આપણે આના બરાબર 0 લઈએ. હવે આપણે આ દ્વિઘાત બહુપદીનો ઉકેલ શોધવાનો પ્રયત્ન કરીએ. તમને અહીં તેનો ઉકેલ પૂર્ણાંક સંખ્યા મળશે અને જો તમે પૂર્ણાંક સંખ્યા સાથે કામ કરી રહ્યા હોવ તો અહીં આ સમીકરણના બીજ એ આ પદના અવયવ થશે. હવે 27ના અવયવ કયા કયા થાય? તેના અવયવ 1, 3, 9 અને 27 થશે. અહીં આ બધા જ તેના બીજ હોઈ શકે, તો આપણે તેને શોધવાનો પ્રયત્ન કરીએ. આપણે સૌપ્રથમ 1 માટે પ્રયત્ન કરીએ. માટે અહીં લેમડાની કિંમત 1 મૂકીએ તો આપણને 1 ઓછા 3 ઓછા 9 વત્તા 27 મળે અને તેના બરાબર 0 થશે નહીં. 1 ઓછા 3 માઇનસ 2 થાય, માઇનસ 2 માઇનસ 9 એ માઇનસ 11 થશે અને પછી તેમાં 27 ઉમેરીએ તો આપણને 16 મળે. માટે 1 એ આ સમીકરણનું બીજ નથી. હવે આપણે 3 માટે પ્રયત્ન કરીએ. 3નો ઘન 27 ઓછા 3નો વર્ગ ગુણ્યા 3, જે 27 થશે, ઓછા 9 ગુણ્યા 3 27 વત્તા 27, માટે આના બરાબર 0 થાય. આમ આપણું 1 0 3 થશે. જો અહીં 3 0 હોય તો તેનો અર્થ એ થાય કે લેમડા માઇનસ 3 એ આનો એક એ આ બહુપદીનો એક અવયવ છે. માટે આપણે એમ કહી શકીએ કે આના બરાબર લેમડા ઓછા 3 ગુણ્યા કંઈક, તો આનો બીજો અવયવ શું આવશે તે શોધવા આપણે આ બહુપદીનો ભાગાકાર લેમડા ઓછા 3 સાથે કરીએ. માટે લેમડાનો ઘન ઓછા 3 લેમડાનો વર્ગ ઓછા 9 લેમડા વત્તા 27 અને હવે તેનો ભાગાકાર લેમડા ઓછા 3 સાથે કરીએ. હવે લેમડા ગુણ્યા શું કરીએ તો આપણને લેમડાનો ઘન મળે? લેમડા ગુણ્યા લેમડાનો વર્ગ કરીએ તો આપણને અહીં લેમડાનો ઘન મળે. ત્યારબાદ માઇનસ 3 ગુણ્યા લેમડાનો વર્ગ માઇનસ 3 લેમડાનો વર્ગ અને જો આપણે આની બાદબાકી કરીએ તો આપણને 0 મળે. હવે અહીં આ લખીએ, માઇનસ 9 લેમડા વત્તા 27. લેમડાનો કોની સાથે ગુણાકાર કરીએ તો આપણને માઇનસ 9 લેમડા મળે? તેનો જવાબ માઇનસ 9 આવશે. માટે માઇનસ 9 લેમડા માઇનસ 3 ગુણ્યા માઇનસ 9 વત્તા 27 થાય, માટે આના બરાબર 0 મળશે. આમ આપણો બીજો અવયવ આ થાય. માટે પી ઓફ લેમડા બરાબર લેમડા ઓછા 3 ગુણ્યા લેમડાનો વર્ગ ઓછા 9 અને જો લેમડા એ શ્રેણિક એની આઈગન વેલ્યુ હોય તો આના બરાબર 0 થવું જોઈએ. માટે લેમડા ઓછા 3 અને હવે આના અવયવ પાડવા ઘણા સરળ છે. તેના અવયવ લેમડા ઓછા 3 ગુણ્યા લેમડા વત્તા 3 થશે, આના બરાબર 0. માટે આપણી પાસે જે શ્રેણિક હતો, અહીં આ શ્રેણિક, તેની શક્ય આઈગન વેલ્યુ લેમડા બરાબર 3. આપણે જોઈ ગયા કે 3 એ તેનું બીજ થશે અથવા લેમડા બરાબર માઇનસ 3 થાય. અહીં આ બંને લેમડાની કિંમત આ શ્રેણિકના નિશ્ચાયકને 0 બનાવે અને કોઈ શૂન્યેતર સદિશ વી માટે આ શ્રેણિકની આઈગન વેલ્યુ થવા માટે તે શરત છે. અને હવે પછીના વિડીયોમાં આપણે આઈગન વેક્ટર્સ માટે ઉકેલીશું, કારણ કે આપણે હવે આઈગન વેલ્યુ જાણીએ છીએ.